તો આજે આપણે બનાવીશું ચોખાના લોટની ક્રિસ્પી ચકરી. તો શરૂ કરીએ. તો એક વાટકી જેટલો મેં ચોખાનો લોટ લીધેલો છે, એક વાટકી જેટલો મેં પૌવા લીધેલા છે, એક અડધી વાટકી જેટલા ડાળિયા લીધેલા છે. તો આપણે આ પૌવાને મિક્સર જારમાં પીછી લેવાના છે. તો ચાલો પીછી લઈએ. તો પૌવાને આપણે પીછીને ફાઇન પાવડર બનાવી લેવાનો છે. આનો જ્યુસ મશીન લીધું છે, તો હવે આપણે એને ફાઇન પાવડર બનાવી નાખવાનો છે આ રીતે પીછીને. તો હવે આ પૌવાનો પાવડર બની ગયો છે, તો આપણે સાઈડ પર લઈ લેવાનો છે અને હવે પછી આપણે ડાળિયાનો પાવડર ફાઇન બનાવવાનો છે. તો આપણે આ ડાળિયાને પણ પીછી લેવાનો છે મિક્સરમાં. તો આ ડાળિયાનો પાવડર આપણે પીછાઈ ગયો છે. હવે આપણે આ બધા લોટને ચાળી નાખવાના છે. આ રીતે બધા ગાંઠા હોય ને નીકળી જાય ઉપરના અને ઝીણો ઝીણો ચળાઈ જાય, એટલે એ ચકલીમાં કોઈ પણ વસ્તુ આડું ન આવે. આપણે આ રીતે બધો ચાળી નાખવાનો છે. આ ચળાઈ ગયો છે આપણો લોટ. આ રીતે બધું નીકળી ગયું ને કચરું બધું એકદમ ફાઇન બની ગયો છે પાવડર. લોટ બાંધવા માટે આપણે બધો મસાલો તૈયાર કરવાનો છે. તો આ ગરમ તેલ મેં કર્યું છે, તો થોડુંક આપણે પેલા નાખી દેવાનું છે આ રીતે. તો આ તલ નાખી દીધા છે બે ચમચી જેટલા, જીરું નાખ્યું છે અડધી ચમચી જેટલું, અડધી ચમચી મીઠું નાખ્યું છે, અડધી ચમચી હળદર પાવડર નાખ્યો છે, પછી મરચું નાખ્યું લાલ, અડધી ચમચી હિંગ નાખી છે. તો આ બધું મિક્સ કરી લેવાનું છે. આ રીતે બધું મિક્સ કરી નાખવાનું, એકદમ બધું એક મસાલો બધો એની અંદર ભળી જાય એ રીતે મિક્સ કરી દેવાનું છે. પછી આ ગરમ પાણી લઈને આપણે થોડું થોડું પાણી નાખતું જવાનું અને લોટ બાંધતો જવાનો છે. લોટ આપણે એકદમ કઠણ નથી બાંધવાનો, એકદમ ઢીલો નથી બાંધવાનો અને સરસ બનાવવાનો છે આ લોટ. અને આ ચોખાનો લોટ આપણે જે લઈએ છીએ ને એ એકદમ તાજો હોવો જોઈએ, વાસી લોટ ન હોવો જોઈએ. તો આનો લોટ બહુ સરસ બંધાય છે અને આની ચકરી બહુ સરસ બને છે, એકદમ ક્રિસ્પી અને પોચી અને કુરકુરી બને છે. તો આપણો લોટ બંધાઈને તૈયાર છે. આ રીતે લોટ બાંધવાનો છે, બહુ કઠણ પણ નહીં, બહુ ઢીલો પણ નહીં, આ રીતે. તો હવે આપણે આને ભીનું કપડું ઢાંકી અને બે મિનિટ માટે રેસ્ટ આપી દેવાનું છે. ત્યાં આપણે સંચાની અંદર તેલ બેલ લગાવીને તૈયાર રહીશું. તો આપણે આ ચકરી પાડવા માટે આ સંચો લઈ લીધો છે. તો આની અંદર આપણે ખોલી અને બધો તેલવાળો કરી દેવાનો છે આ રીતે. પછી આપણે આ જે સ્ટાર આ ચકરી આવે છે ને બનાવવાનો જે પ્લેટ, એને આપણે તેલવાળી કરી નાખવાની છે આ રીતે. તમે જોઈ શકો છો, જો આ રીતે તેલવાળી કરી દો ને, સંચો બધો તેલવાળો કરી દેવાનો છે આ રીતે. લોટ આપણે જોઈ લઈએ. તો હવે આને આપણે આ રીતે રોલ કરી નાખવાનો અને સંચામાં ભરવાનો છે. આ રીતે ભરી દેવાનો છે આપણે એને.
તો હવે આપણે ચકરી પાડવા માંડ્યા છે, તો ધીમે ધીમે આ રીતે ચકરી પાડવાની છે. તમે બહુ કડક લોટ બાંધશો ને તો ચકરી તમારી તૂટી જશે. આ રીતે કરશો તો તમારી ચકરી તૂટશે પણ નહીં અને સરસ ગોળ રાઉન્ડમાં બનશે. જોઈ શકો છો તમે. જો તમને ગોળ રાઉન્ડમાં ચકરી ન ફાવતી હોય તો આ રીતે સીધી કરી અને પછી તમે ગોળ રાઉન્ડ એનો કરી શકો છો. જો આ રીતે જોઈ જુઓ, જો કેટલી સરસ બને છે આ રીતે પણ બન્યો છે ને એકદમ ગોળ શેપ જો એનો. પછી આની કિનારી હોય ને એને આ ચોંટાડી દેવાની એટલે ખુલે નહીં તમારી ચકરી. જો આ કેટલી સરસ બની ગઈ છે. હવે એને આપણે તળવાની છે ધીમે તાપે. આ ચકરી આપણે પાડી, આ લોટ બાંધીને ત્યાં બાફવાની ઝંઝટ વગરનો છે આ કામ, ફટાફટ બની જાય. આપણે ઇન્સ્ટન્ટ chakli કહેવાય આને. અને મસ્ત ગોળ શેપ આપી દઈને આપણે આ રીતે ચોંટાડી દેવાનું, તો છૂટી ન પડે તળતી વખતે. તો તેલ ગરમ કરવા મૂકી દીધું. તેલ આપણે બહુ ફાસ્ટ ગરમ એ નથી કરવાનું, હાઈ હળવું ગરમ એ નથી કરવાનું, મીડિયમ ગરમ રાખવાનું છે આપણે આને. તો હવે આપણે ચકલીને તળવાની છે. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે ને એ રીતે આપણે ચેક કરવાનું, થોડોક લોટ નાખીને જોઈ જવાનું છે તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એને કાઢી લેવાનું છે. કાઢીને હવે આપણે ચકરી એડ કરશું અંદર તળવા માટે. એટલે ચકરી એક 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 નાખતી જવાની અને તળાવ જવાની છે રીતે. જો આ રીતે તમે જોઈ શકો છો, જો કેટલી સરસ તળાવવા મળી છે. પહેલા ફાસ્ટ ગેસ રાખવાનો છે, પછી ધીમો ગેસ રાખવાનો છે આપણે, અને ક્રિસ્પી થવા દેવાની છે આને. અને હળવે હાથે આ રીતે પલટી જવાની છે. જો ક્રિસ્પી થવા મળે છે, એકદમ બ્રાઉન કલર થઈ જાય એ ટાઈપની થવા દેવાની છે આને. તમે જોઈ શકો છો જો કેવી સરસ થઈ છે. તો આપણે આ ચકરી તળાઈ ગઈ છે, જો એકદમ બ્રાઉન કલર આવી ગયો છે. તો હવે આપણે એને કાઢી લેવાની છે. આ રીતે વારાફરતી વારાફરતી બધી જ ચકરી આપણે તળી લેવાની છે, એક સરખી તળાઈ જાય બધી. આ રીતે ધીમે ધીમે પલટાતી જવાની. તમે આ રીતે ચકરી બનાવશો તો તમારી પહેલી જ વારમાં પરફેક્ટ બનશે ચકરી. આ દિવાળી માટે સ્પેશિયલ છે આ નાસ્તા માટે. જો કેવી સરસ બને છે, એકદમ ક્રિસ્પી, તો એક પણ છૂટી પડી નથી. જો મેં ઘણી બધી ચકરી બનાવી પણ એક પણ છૂટી નથી પડી, કેવી સરસ બની છે એકદમ.
બની છે ને ક્રિસ્પી? તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને દિવાળીમાં તમે પણ બનાવજો.